નમસ્કાર મિત્રો, સ્વાગત છે આજના નવા વિડીયો મિત્રો. તો આજે આપણે વાત કરવાના છે એસબી હિન્દુસ્તાન ટીમ એવા બાસ્કુજી વિશે, તેમનું લાઈફ જીવન વિશે વાત કરવાના છીએ મિત્રો.
તો વિડીયોમાં બન્યા રહેજો અને ચેનલ પર આવો તો સબસ્ક્રાઈબ કરી દેજો મિત્રો. ચાલો વિડીયો શરૂ કરીએ મિત્રો.
તો મિત્રો, બાસ્કુજીનું રિયલ નામ જલાજી છે મિત્રો. તેમનું લાઈફ જીવન મસ્ત છે, સિમ્પલ છે મિત્રો.
અને મિત્રો, તે 10 પાસ છે. તેમની પાસે ગાડી કેન છે મિત્રો. તે સાદું અને સિમ્પલ છે અને મિત્રો, તે આ કોમેડીમાં સારી સારી એક્ટિંગ કરે છે મિત્રો. તેને અને મિત્રો, તેમને એક દીકરો પણ છે મિત્રો. અને કોમેડીમાં તે એકદમ દોઢાઈનો રોલ કરે છે મિત્રો. દોઢું હંમેશા દોઢું જ બોલતા હોય છે મિત્રો. અને તેમની પાસે કેન ગાડી છે મિત્રો. તે હમણાં જ. અને મિત્રો, એની શૂટિંગ વધારે ને વધારે હાંસાપુરમાં જોવા મળે છે મિત્રો. અને તે સાદું અને ગામડું જીવન જીવે છે મિત્રો. અને મિત્રો, જલાજી તેમની પાસે એક બાઇક પણ છે મિત્રો. અને
મિત્રો, સિટી બાઇક છે એમની પાસે. તેમને એક દીકરો પણ છે મિત્રો. અને દીકરો હાલમાં નવમું ભણે છે મિત્રો. અને તે એકદમ ગામડી જીવન જીવે છે અને તેમની પાસે ગાડી પણ છે મિત્રો. અને તે ચેનલમાં બનાવી ત્યારથી એક્ટિંગ કરતા આવે છે અને સારી સારી કોમેડીમાં દોઢાઈ બોલતા હોય છે મિત્રો. દોઢાનું ઘર કહેવામાં આવે છે કોમેડીમાં.
અને મિત્રો, તેમને ઓફિસમાં વધારે ને વધારે કામકાજ જોવા મળે છે. તે હંમેશા ઘણખરી કોમેડીમાં જોવા નથી મળતા, કારણ કે તેમને ઓફિસનું કાંઈ કામ હોય છે મિત્રો. તે ઓફિસમાં તેમનો હિસાબ કિતાબ રાખે છે મિત્રો બધોય. તેમની પાસે ગાડી છે મિત્રો. અને મિત્રો, ભરતજી તેમના ભાઈ છે મિત્રો. તેમની સાથે ઊભા એક ફોટામાં તેમના પિતા છે મિત્રો. તેમની એક દીકરી પણ છે મિત્રો. તો મિત્રો, આ વિડીયો જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. અને આજનો વિડીયોમાં આટલું જ. જય માતાજી મિત્રો.